અંકલેશ્વરની લુપિન કંપની દ્વારા સેવા દિવસની ઉજવણીના ભાગરૂપે અને નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિનાને ધ્યાનમાં રાખીને લુપિન કંપની અને ભરૂચ જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા આજરોજ મહાવીર ટર્નિંગ પાસે રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ટ્રાફિક વિભાગના પીઆઈ શ્રીમતી ભાવનાબેન મહેરિયા ઉપસ્થિત રહ્યા હતા તથા લુપિન કંપનીના એડમિન હેડ ચેતનસિંહ રાઠોડ અને સીએસઆરના અઝહરભાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમમાં લુપિન કંપનીના કર્મચારીઓ તથા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કરોના બેનરો, પોસ્ટરો સાથે વાહન ચાલકોમાં જાગૃતતા લાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા. લોકોને માર્ગ સુરક્ષા અંગે જાગૃતિ કરવા માટે વાહન ચાલકોને ત્રણસો જેટલી ટોપીનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા લુપિન કંપનીએ સમુદાયના પ્રત્યેની તેની જવાબદારી અને સામાજિક કલ્યાણ માટેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી.
માર્ગ સલામતી માસ અને પ્રવાહ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામ થઈ રહ્યા છે, જેમાં ભરૂચ જિલ્લાએ ટ્રાફિક પોલીસ અને ઘણા બધા એનજીઓ અને કંપની સાથે પ્રોગ્રામો થઈ રહ્યા છે. તેમાં આજ રોજ અંકલેશ્વર ખાતે લ્યુપિન કંપની દ્વારા એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં લ્યુપિન કંપનીના કર્મચારીઓ બેનર સાથે અને એક કેપનું વિતરણ કરે છે, જેમાં રોડ પર જતા રાહદારી વાહન ચાલકોને ટ્રાફિક અવેરનેસના સૂચનાઓ આપે છે. તેની સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ જોડાયેલી છે અને બને એટલા ટ્રાફિક અવેરનેસના લોકો પાલન કરે, ટ્રાફિક માટે અવેર થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો સારું. આ ખૂબ જ સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે, તો તમામ જનતાને રિક્વેસ્ટ છે કે એક સારું આયોજન કરશો અને ટ્રાફિક અવેરનેસ રાખશો. Thank you.
નમસ્કાર, હું ચેતનસિંહ રાઠોડ, લુપિન લિમિટેડ, અંકલેશ્વર. આજ રોજ લુપિન વેલ્યુ વીકના અનુસંધાનમાં અને જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી અત્રે અંકલેશ્વર ખાતે મહાવીર ટર્નિંગ પર અમે જિલ્લા ટ્રાફિક પોલીસના સહયોગથી ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરેલું. આ આયોજનમાં લોકોમાં ટ્રાફિક નીતિ નિયમોની જાગૃતતા કેળવાય, તેમનામાં નીતિ નિયમોના પાલન માટેનું પ્રોત્સાહન મળે અને એ પ્રોત્સાહન દ્વારા ટ્રાફિકની સમસ્યા હળવી કરવા માટેનો આજે એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો છે. આજ રોજ લુપિન અંકલેશ્વર દ્વારા કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા યાતાયાતમાં મોટરસાયકલ ચાલકો, વાહન ચાલકો, મોટા વાહન ચાલકોને માહિતી, ટ્રાફિક નીતિ નિયમોની માહિતી પૂરી પાડી અને તેમને ટ્રાફિકમાં ઉપયોગી થાય એવા નીતિ નિયમો જણાવી કેપનું વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવેલ. Thank you.